નંબર 5ની. 5 નંબર એટલે બુધ, એટલે 5 નંબરને કહેવાય કે રાજકુમાર પણ કહેવામાં આવે છે. જેની જન્મ તારીખ 5, 14 કે પછી 23 હોય તો એનો મૂળાંક થાય છે 5. 5 નંબરવાળાની વાણી એટ્રેક્ટિવ હોય છે, કોઈને પણ પોતાની વાતોમાં લાવી શકે છે. કોમ્યુનિકેશન સ્કિલ એ લોકોની બહુ જ પાવરફુલ હોય. બિઝનેસમાં પણ આ લોકો સફળ થઈ શકે છે. બિઝનેસ સ્કિલ પણ આ લોકોની અંદર સારી હોય છે. આ લોકો નિર્ણય લેવામાં પાછા પડતા નથી. આ લોકો ઘણી વખતે ઉતાવળના નિર્ણય લઈ લે છે. રૂપિયા બાબતે બહુ મોટું નુકસાન પણ આ લોકો સાથે થઈ શકે છે. 5 નંબરના આરોગ્યની વાત કરીએ તો આ લોકોને પેટથી લગતી સમસ્યાઓ, ચામડીના લગતા રોગો થાય છે. આ લોકો ફૂડ લવર હોય છે, એટલા માટે ઘણી વખતે ખાણીપીણીમાં આ લોકોને ધ્યાન રાખવું જોઈએ, એક્સરસાઇઝ કરતા રહેવું જોઈએ. હવે વાત કરીએ 5 નંબરના સેલિબ્રિટીની, તો 5 નંબર ઉપર ઘણા બધા સેલિબ્રિટી છે. મનોજ બાજપાઈનો મૂળાંક પણ 5 આવે છે અને વિરાટ કોહલી એ પણ નંબર 5 ઉપર જ છે. આ લોકોના કરિયરની વાત કરીએ તો આ લોકો બેન્કિંગમાં, નેટવર્કિંગમાં, માર્કેટિંગમાં આ લોકો સારી સફળતા મેળવી શકે છે. બિઝનેસમાં પણ ખાસ કોઈ બી બિઝનેસ કરશે તો આ લોકો બિઝનેસમાં પણ સફળતા મેળવી શકશે.